તમામ દર્શક મિત્રોને ધનતેરસના પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે સુરતથી. સુરતના વાતાવરણમાં પલટો આવ્યો. સુરતના કેટલાક સ્થળે ઝરમર વરસાદ વરસ્યો, ભારે પવન સાથે વરસાદ વરસ્યો. વેસુ સહિતના વિસ્તારમાં વરસાદ થયો. તો સુરતના કેટલાક વિસ્તારોમાં ઝરમર વરસાદ, ભારે પવન સાથે વરસ્યો વરસાદ. અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને ઝરમર વરસાદ શરૂ થયો. વેસુ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. તો સુરતમાં વાતાવરણમાં પલટો આવ્યો અને ત્યારબાદ વરસાદ શરૂ થયો છે. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં જે રીતે વરસાદની આગાહી હતી, સુરતમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. વેસુ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. તો સુરતમાં ફરી એકવાર વરસાદી વાતાવરણ. નવરાત્રી બાદ હવે દિવાળીના તહેવારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ ફોન લાઈનથી જોડાયા છે. ધનરાજ, સુરતમાં નવરાત્રી બાદ હવે દિવાળીમાં પણ વરસાદ વરસી રહ્યો છે.
જી બિલકુલ, જે પ્રમાણે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને હવે ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. સુરત શહેરમાં ખાસ કરીને વેસુ અને પીપલોદ વિસ્તારમાં પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે કહી શકાય કે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે અને જેને લઈને આ પ્રમાણેની સ્થિતિ જોવા મળી રહી છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે અત્યારે હાલ વરસાદ જે વરસી રહ્યો છે, ત્યારે આ પ્રમાણે તસવીરોમાં જોઈ શકો છો જે પવન સાથે વરસાદ વરસ્યો છે. ત્યારે રાત્રિ દરમિયાન જે પ્રમાણે બફારાનો અનુભવ છે થયો હતો, ત્યારે સવારની પોરમાં આ રીતે અચાનક વાતાવરણમાં પલટો થતાની સાથે જ અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. સુરત શહેરમાં હાલ વાદળછાયું વાતાવરણ છે અને આગામી સમયમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસે તેવી સંભાવના છે. જી
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.